દેવભૂમિ Dwarka જિલ્લો, જ્યાં મેઘરાજાએ મચાવ્યું છે તાંડવ. યાત્રાધામ દ્વારકામાં તો આવ્યું છે જળ પ્રલય. આજે બપોરના ચાર વાગ્યા સુધીમાં દ્વારકામાં ખાબક્યો સાડા પાંચ ઇંચ વરસાદ. દ્વારકાના માર્ગો જાણે નદીમાં ફેરવાયા છે, તો દુકાનો, હોટેલો અને બેંકોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા. દ્વારકાના ભદ્રકાળી ચોકની સિત્તેર જેટલી દુકાનો જળમગ્ન થઈ. હોટેલ અને રેસ્ટોરન્ટમાં પાણી ઘૂસી જતા લાખો રૂપિયાનું નુકસાન થયું. દ્વારકાથી જામનગર, રાજકોટ, નાગેશ્વર જ્યોતિર્લિંગ જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણી ગોમતી ઘાટ પરના મંદિરમાં ફરી વળ્યા. જન્માષ્ટમીના પર્વ પર દ્વારકામાં આવેલા યાત્રાળુઓ હજી પણ અહીં જ ફસાયેલા છે. દ્વારકાના ધુમથળ ગામે લોકો ફસાયા હતા. હેલિકોપ્ટરથી તમામનું રેસ્ક્યુ કરાયું. જમીન ત્યાં જળના આ આકાશી દ્રશ્યો છે જામરાવલ ગામના. જામરાવલ ગામ જળમગ્ન થયું છે. સેનાના જવાન અને એનડીઆરએફની ટીમ ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડી રહી છે. જામરાવલ ગામમાંથી વહેતી વર્તુ અને સોરઠી નદીએ તારાજી સર્જી. નદીના પાણી જામરાવલ ગામમાં ફરી વળ્યા છે. ઘર, પોલીસ સ્ટેશન, હાઈસ્કૂલ, આરોગ્ય કેન્દ્ર, મંદિર સહિતના તમામ સ્થળ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. વર્તુ બે ડેમમાંથી છોડાયેલ પાણીથી તારાજી સર્જાઈ. ભાણવડ અને બરડા ડુંગરમાં વરસેલા વરસાદના પાણી જામરાવલ ગામમાં ઘૂસી આવ્યા. જામરાવલ ગામની હાઈસ્કૂલ જળમગ્ન થઈ છે. આવી જ સ્થિતિ છે સલાયાની. સલાયા ગામ જળબંબાકાર થયું છે. સલાયાના માર્ગો જાણે નદીમાં ફેરવાયા. સલાયા નગરપાલિકાના પરિસરમાં પણ પાણી ભરાયા છે. સલાયા નગરપાલિકાના વાહનો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે.